બનાસકાંઠા કરી છે પોલીસ અને સરકાર લુખા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે ડીસા પણ આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈની આદેશ અનુસાર માન્ય હર્ષભાઈ ગૃહમંત્રીના આદેશ અનુસાર અને ડીજીપીના આદેશ અનુસાર જેટલા પણ અસામાજિક તત્વો છે જ્યાં રહેતા હોય જે ગુના હોય એની પર કડક કાર્ય કર્યો કાર્યવાહી કરવાનો જે નિર્ણય લીધો છે એ ખૂબ આવકારદાયક છે એના ભાગરૂપે ડીસાની અંદર પણ ખૂબ ઉત્તમ કામગીરી પોલીસ પ્રશાસન સાથે વહીવટીતંત્ર સાથે નગરપાલિકા તાલુકા પંચાયત યુજીવીશિયલ ખૂબ સારી રીતે કરી રહી છે મારે આપના માધ્યમ દ્વારા એ કહેવું છે કે તમને અસામાજિક તત્વો દ્વારા ક્યાંય પણ હેરાનગતિ થઈ હોય એસ્ટ્રોસન થયું હોય ખંડણી થઈ હોય અપહરણની ધમકી હોય વ્યાજખોરોનો ત્રાસ હોય એવી કોઈ ફરિયાદ તમને મળી હોય તો આપના નજીકના પોલીસ સ્ટેશને વગર ગભરાએ આપ પોતાના પીઆઈનો નો સંપર્ક કરો તેમનો ડર લાગતો હોય તો ડીવાય એસપીનો સંપર્ક કરો શ્રીનો કરો અને આપને લાગતું હોય કે મારું ધ્યાન દોરવા જેવું તો ધારાસભ્ય તરીકે મને પણ જાણ કરજો પણ ગુજરાતની અંદર અને ડીસાની અંદર અસામાજિક તત્વો નાબૂદ થાય એની પહેલને વધાવી જોઈએ અને આપણે સૌ આગળ આવવું જોઈએ એવી